ચાલો, સાંજના કેટલા વાગ્યા છે? સાડા છ વાગે.
ના, સાત થવા આવ્યો.
સાસુ સાત થવા આવ્યા. ઓકે, સાત વાગે સાસુ મેચિંગ કરીને માંડ્યા છે થેપલા બનાવવા માટે ને એમાંય બે વેરાયટી મંડી છે બનવા.
એ દેશી ચૂલે.
દેશી ચૂલે હોય એ પાછી.
ઈ આવા ધૂમ ધકતા.
એ આવા ગરમીના તાપમાં, જોકે અત્યારે તડકો ઉતરી ગયો છે, પણ ગરમી છે એ અત્યારે બધેથી આવતી હોય, જી રૂબરૂ જ મહેસૂસ થાય, બાકી તો ન થાય.
થઈ ગયું, કાપી ગયું.
સરગવાનું થોડું ઘણું કામકાજ કરેલું છે, કાપી નાખ્યો છે થોડો. બાળકો બહાર.
એને બારવા હાટું લોખંડના ઢગલા થયા છે ને, એને બારવા હાટું જ આ મહેનત કરી.
હા, આ કાપીને, હા, આ મહેનત એટલા માટે છે કે આ લાકડા કાપ્યા ને એ લાકડા વધ્યા હોય એ ક્યાંક તો ઉપયોગ કરવા ને એટલા માટે અહીંયા પછી
પડ્યા.
ચોમાસામાં ક્યાં સારું?
તે પાછળ અહીંયા પડ્યા છે થોડા ઘણા, એટલે એ ચોમાસામાં બગડે નહીં એટલે થેપલાનું કામકાજ ચાલુ છે.
હા, એમ. હવે રોટલી, થેપલા, ભાખરી બધું અહીંયા જ કરશું.
એમ સવારના પોરમાં આવી જાઓ ભાખરી બનાવવા તો પછી
સવારમાં તો નક્કી નહીં.
સવારમાં એક એક રોટલી ને એક એક ભાખરી કરી એટલે નો મેળ આવે જુદા જુદા
હા,
હાંજે.
ટાઈમે.
દહીં થેપલાનો પ્રોગ્રામ છે ગરમીનો. સરસ લ્યો.
અમારે જો અમારે તો આપણે તો ક્યાંય નથી કોઈની સગાઈમાં જવાનું નથી, કોઈની જાનમાં જવાનું, તો ઈ ઈ કમી અમે ઘરે મહેસૂસ કરી મહેસૂસ થાય છે ને કમી તો ઘરે
હમ ઘરે ઘરે હાથે બનાવીને, ઘરે જ બનાવીને જમી લેવાનું એ બરાબર.
એટલે અમે દહીં ને થેપલા ખાઈ લઈએ, ગાંઠિયા તો અમારા ઘરે હોય જ ઓલરેડી.
હા, ગાંઠિયા તો હોય જ. હા, એટલે એ ફિલિંગ લઈ લેવાની બહાર સવારે નાસ્તો કરવા માટે.
એટલે એવી ફિલિંગ લે કે હા ના, કે જાનમાં ગયા છીએ સવારે, સગાઈમાં ગયા છીએ ને નાસ્તો કરી છે.
હમ બરાબર, સહી પકડે છે.
હવે તો સગાઈમાં તો નથી જ હોતો નાસ્તો અને જાનમાં નથી હોતો, કેમ કે હાઈટના જ લગ્ન હોય મોસ્ટલી.
જાનમય ન હોય. હમ એમાંય આવી ગરમીના તો હોય જ નહીં દિવસે.
હા, બપોરના લગ્ન હોય તો સવાર નાસ્તો હોય, બપોર હોતા જ નથી, ક્યાંક જ હોય.
અને હું જઈને આવી ગયો મીટિંગમાં, બપોરે હતી જે બાર વાગે પૂરી થવાની હતી એ ત્રણ વાગે થઈ, થોડુંક લેટ થયું ને પછી અમે દોઢ વાગે પૂરું થયું એટલે દોઢ વાગ્યા પછી જમવા ગયા ને પછી ત્યાં હોટલમાં ગયા, ત્યાંય થોડુંક ટ્રાફિક ને એવું હતું એટલે જાજો ટાઈમ લાગ્યો.
એમાં તો જઈમાં કઈએ એલા વેટિંગ
ઓર્ડર એ ધીમે ધીમે આવતો હતો, એવું બધું હાલતું હતું એટલે થોડોક નિરાંત રહી. કોક દી કેવો એક્સપિરિયન્સ કરવો જોઈએ ને, બે વાગે જમવાનો હોય, ત્રણ વાગે, એટલે એવો
કે આપણે જીજાજી અમદાવાદ આવ્યા હતા તે નહોતું.
એ તો ક્યાંક ગયા હોય એટલે એ તો એવું થાય ઘણીવાર બહાર ગયા હોય તે પછી એમાં નક્કી ન રહીએ ક્યારે જમવાનું મેળ પડે, બહાર નીકળે એટલે એ બધું ભૂલી દેવું પડે કે સાઈડમાં મૂકી દેવું પડે.
બપોરનું ત્રણ વાગે, હાંજ રાતનું હાંજનું બાર વાગે. ઓલું જો વા ઓલું ઊંધું મારેલ ડબલું છે ને, ડોલમાં ભરીને મને દઈ જાય.
આપ સજ્જનને કંઈ ખાવું હોય તો આપો અથવા તો એના માટે કંઈક બનાવી આપો. એ બિચારો ક્યારનો ત્રાસો થઈને જોવે છે કે ભાઈ સુગંધ તો મસ્તી આવે છે, એકાદું થેપલું આમનું આવે અંબાવો તો આય ખાઈ લે થોડુંક, ડોકા કરે છે.
એ સજ્જન ખાય પેલા આમાં ડોકી કરે.
તમારે ઓલું પાણી ભરી આપજો જરાક.
પાણી પીવા માટેનું
ના
ના ના ના ના, જો આ ડબલું ઊંધું વારેલું ઓલા અધેર ઓલું
તો
એટલે ગેસ ગીરે કરી દીધા.
હમ
હવે અમે મોદીજીને કીધું, અમે મોદીજીથી વિરુદ્ધ કરી, પાછા અમે ચૂલે રાંધવાનું ચાલુ કર્યું.
બેક જાય છે. હા, પણ એ એની જ મજા હોય ને. ઘીરે ઘીરે બાટલા તો કોમન થઈ ગયા. હવે આવું કંઈક હોય તો અલગ લાગે. જો આ આ છોકરી બહુ બીવે છે, હમણાં બહાર જઈશ ને એટલે ભાગશે. જો ભાગી, જો જો ભાગી.
પપ્પા આવે તો ભાગ્યો.
હમ તરત ભાગે. આ બે બાળકો બેઠા છે.
અને લાકડી લઈને મારતી હતી ઓલા હમી એ ખમી.
કેતો વેદુ કેતો જો બોલાવે છે હેત ભાઈ, બોલો હમણાં આવતો હતો ને ખારી કરતો હતો એટલે
ઉપર જો, ઉપર જો તો, આમ ઉપર જો.
છોકરાઓ ફિરકી લે છે.
હાથથી ન પીવે પપ્પા, હાથથી ન પીવે. આ આવ્યો પાછો. ઈ મોટી લાકડી લઈને આવ્યો ને ઓલી નાની લાકડી લઈને.
બાંધો બાંધો.
એ જીલું નીવડી. તારો ફોટો અરે આ
શિવ શું જામાં શિવ
લાકડીએ લાકડીએ આવ્યા હો. પણ દે, પણ એને દે કાંઈ નહીં મારે.
હે દો
ધ્યાની મૂકી દે બે મિનિટ, એ કઈ મારશે નહીં, ખાલી ગોલીને ખારી કરતો હોય. કેમ ભાઈ, એ કઈ નહીં તને મારે
નો મારે તને થોડોક મારે.
તો, પણ એ કઈ તને મારે થોડો. જો કઈક કમેન્ટ કરે છે. હું ભાઈ નથી રહેવું?
ઈ રેવા દ્યો.
હાલો કાંઈ વાંધો નહીં. ચાલો થેપલા હવે બની ગયા છે, તો હવે દહીંની ફરમાઈશ છે તો દહીં લઈ આવીએ.
આપણે અહીંયા જ ખાલી દાંત કાઢી લેવાની, એવું દાંત
પણ હવે તમે પેલા અમે બપોરે જે મિટિંગ માટે ગયા હતા હોટલમાં, એ હોટલનો વિડીયો પેલા થોડા ઘણું ક્લિપિંગ્સ છે તો એ જોઈ લ્યો. પછી લગભગ કંઈ બતાવવા જેવું હશે તો બતાવશું, નહીં તો આજનો વિડીયો અહીંયા સુધીનો જ રાખશું.
એ તમે જાઓ.
જો ઓર્ડર આવી ગયો એટલે હવે વધારે ખારા નથી કરવા, આપણે જઈએ, બરાબર ને? શું લેવાનું છે? શું લેવાનું છે?
મને
જાજી જણી નો કટાય પછી ભૂલી જાય.
ભૂલી ગઈ.
ચાલો જોઈ લ્યો તમે બપોરનો વિડીયો, પછી આગળ બતાવશું. ચાલો દાંતવાળા ડૉક્ટરોની બધાની મિટિંગ પૂરી થઈ ગઈ છે. હાર્ટલી એવનમાં ઘણા ટાઈમ પછી પધાર્યા છે જમવા માટે. તે દી તો આ બાજુ હતા, આઈએમએનું હતું ત્યારે અહીંયા હતા. હતું હતું એકવાર હતું. બાજુ આપણે નથી ગયા, અહીંયા જ રાખ્યું હોય ને. જવાનું અંદર કે ગરમી ઓછી થાય. હા, તું આવ્યો વહેલો કેમ આવી ગયો?
ઝડપી ઝડપી. ના ના, એમ કહેવાય ટેસ્ટિંગ કરવા માટે કઈ મિસ્ટેક નથી ને એ. હા, એ બરાબર છે. તમે તો ટાઈમે જ હતા, અમારે લાઈટ થયો. હાર્ટલી હેવનનું એમ્બિયન્સ અંદરની સાઈડથી.